લાજપોર જેલના કેદીના શંકાસ્પદ મોતને મામલે આજે ચોથા દિવસે પણ મૃતકના પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. તો સમગ્ર મામલે પોલીસ તંત્ર દ્વારા મૃતકના પરિવારને યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપવામાં આવી રહી છે. સુરતના લાજપોર જેલમાં કેદીના શંકાસ્પદ મોતનો મામલો સમગ્ર સુરતમાં ચર્ચાનો વિષય બન્યો છે. 25 વર્ષીય મહેશ ઉર્ફે ભરતવાળાની ચોરીના ગુનામાં પોલીસે ધરપકડ કરી હતી. બાદમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તપાસ અર્થે તેને લઈ ગયા બાદ અંતે લાજપોર જેલ ખાતે મોકલવામાં આવ્યો હતો અને 4 દિવસ અગાઉ તેનું મોત થતાં તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. જો કે કેદીના મોત મામલે તેના પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેથી યોગ્ય તપાસની માંગ સાથે મૃતકના પરિવાર મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે મૃતકની લીવરની સમસ્યાના કારણે મોત થયું હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો સમગ્ર મામલે ડીસીપી રાજેશ પરમાર દ્વારા મૃતકના પરિવારને મૃતદેહ લઈ તેની અંતિમ ક્રિયા કરવા સમજાવવામાં આવી રહ્યા છે. તો સાથે યોગ્ય તપાસ કરવાની મૃતકના પરિવારને ખાતરી પણ આપી છે. જો કે આ કેદીના મોતને આજે ચોથો દિવસ થયો હોવા છતાં તેના પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. તો સાથે પોલીસ દ્વારા મૃતકને માર મારવામાં આવતા મોત થયું હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. તો આગામી કલાકોમાં યોગ્ય ન્યાય ન થશે અને કેદીના મોતના જવાબદાર લોકો વિરુદ્ધ કાયદેસર પગલાં ન લેવાશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ મૃતકના પરિવાર દ્વારા ચીમકી આપવામાં આવી છે.
જે કેદીનું મોત થયું છે, પરિવારજનોનો આક્ષેપ છે માર મારવાના કારણે મોત થયું છે. પોલીસ કઈ રીતે હવે આ દિશામાં તપાસ કરી રહી છે?
એના બાબતે સચિન પોલીસ સ્ટેશન, જેના જ્યુરિડિક્શનમાં લાજપોર જેલ આવે છે, તેમાં 54/24 નંબરથી કસ્ટોડિયલ ડેથ દાખલ કરવામાં આવેલું છે. આ બાબતની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પણ તપાસ કરી રહ્યા છે. આ જે મરણ જનાર છે તેનું ઇન્ક્વેસ્ટ પંચનામું ડેપ્યુટી કલેક્ટરના દ્વારા ભરવામાં આવેલું છે તથા પ્રાઇમરી કોઝ ઓફ ડેથ ડૉક્ટરના જણાવ્યા પ્રમાણે કમળાની અસર, લીવર સોરિયાસિસના કારણે થયેલું છે. ફાઇનલ કોઝ ઓફ ડેથ 2 દિવસની અંદર આવી જશે. આ બાબતની તપાસ અમારા ACP I division Shri NP Gohil તથા તેમને સાથેના બે પીઆઈ સીટ બનાવી છે તે કરી રહી છે અને આમાં અમે સંપૂર્ણ નિષ્પક્ષ રીતે અને જે સત્ય છે તે રીતે તપાસ કરી છે.
પરિવારની શું રજૂઆત હતી?
પરિવારની રજૂઆત એવી હતી કે પોલીસ જેલ અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં મૂળ આ ચોરીનો આરોપી હતો, લઈ ગયેલા છે, એના કારણે એનું મોત થયેલું છે, પરંતુ બાહ્ય ઈજા જે પીએમ નોટમાં હોય એમાં કોઈ બાહ્ય ઈજા આવેલી નથી.
સર, પરિવારે જણાવ્યું છે કે જેલના સિપાહીઓ દ્વારા માર મારવામાં આવે છે. જ્યારે ઝડપી લેવામાં આવી ત્યારે સીસીટીવી કેમેરામાં તંદુરસ્ત અને સ્વસ્થ હાલતમાં તે પ્રવેશ કરે છે.
જે એમના આક્ષેપ છે એ બાબતે અમે જેમને ફૂટેજ બતાવ્યા છે દરેકના, એમાં એની તબિયત ખરાબ હતી, આ કમળાની અસર જોન્ડિસના કારણે એને ઉલટી થયેલી હતી અને એ પછી જેલ પ્રશાસન એને તરત દવાખાન, ત્યાંના અંદરના દવાખાન પણ લઈ ગયેલું અને વધારે તબિયત બગડતા એને સિવિલ હોસ્પિટલ પણ લાવવામાં આવેલું છે.
બોડી માટે શું કહ્યું છે?
હજુ એમની સાથે ચર્ચા વિચારણા ચાલે છે. અમે સમજાવ્યું છે કે અમે જે કંઈ ન્યાય હશે, જે હશે એ પ્રમાણે નિષ્પક્ષ તપાસ અમે કરીશું.
ઓકે.
ભનુભાઈ ચૌહાણ, દલિત સમાજના આગેવાન છું. જી, ગુજરાતની અંદર દલિતો બહાર તો સુરક્ષિત નથી, જેલની અંદર પણ સુરક્ષિત નથી. આ ઘટના પરથી સાબિત થાય છે. અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે અને એ પણ જેમ આપે અગાઉ વાત કરી એમ કે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતની અંદર જો એમનો અહીંયા પોતાનો મત વિસ્તાર હોય અને ત્યાં જ આ વસ્તુ બનેલી, એટલે આ ખૂબ શરમજનક બાબત છે. આ લાશ અમે ત્યાં સુધી સ્વીકારવાના નથી જ્યાં સુધી અમને એફઆરઆઈ દર્જ નહીં થાય. અને સંઘવી સાહેબને એક મેસેજ આપું છું આપના મીડિયાના માધ્યમથી કે સાહેબ, આપ અવારનવાર કહો છો ગુજરાતની અંદર એક પણ સમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ જેલની અંદર એવા કયા સમરબંધીઓ છે કે જેલની અંદર પણ આ કેદીઓ, જે કેદીઓના માવતર છે એ મેજિસ્ટર હોય છે, તો એ કેદીઓ છે એમને આવી રીતે એમના મોત થાય છે. તો સાહેબ, આ સમરબંધીઓને આપ શું કહેશો એ પણ અમે આપના મુખે સાંભળવા માંગીએ છીએ. અને આ લાશ અમે સ્વીકારવાના નથી. પરિવારજનો છે એમણે નક્કી કરી લીધું છે કે અમારા દીકરા છે એમનું અંદર મોત થયું છે અને કાલે અમે જ્યાં જેલના સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા તો ત્યાંથી સાબિત થાય છે કે દીકરાને અંદર 10 મિનિટ લઈ જાય છે અને 10 મિનિટથી બહાર લાવ્યા પછી એ ઉલટી ચાલુ થાય છે અને પછી આખી રાત સુધી એ પેટ પકડીને એક સાઈડ સૂતો રહે છે, રાડો નાખે છે, પણ એમને કોઈ દવાખાને લઈ નથી જતો. જો એમને ટાઈમે સારવાર મળે તો એ દીકરો આજે આપણા વચ્ચે હોત. એમણે કદાચ જે કાંઈ ગુના કર્યા હોય તો એ ગુનાની સજા એમને મળવી જોઈએ. અમે માનતા હતા, ચાલો એફઆરઆઈ સાચી છે ખોટી છે અમને ખબર નથી, એના ઉપર આરોપો થયા હતા, પણ આવી રીતે મારી નાખો એ શરમજનક બાબત છે. તો આ વાતને હું માનવ અધિકાર સુધી પણ લઈ જવાના છીએ. ફરિયાદ તો જો કે ત્યાંના વહીવટદાર, સુપ્રિન્ટેન્ડન્ટ જ્યાં તે રખેવાળી જે કરી રહ્યા છે એના વિરુદ્ધમાં થવી જોઈએ અને ખાસ કરીને જે 5 વ્યક્તિ જે એને ઝડપી રૂમમાં લઈ ગયા હતા એના વિરુદ્ધમાં તો 302 થવી જ જોઈએ.
સાહેબ, તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું પગલાં ભરશો?
આગળના પગલાં તો હવે જોતી રહેશે કે આગળ ગુજરાતનો એસસી સમાજને અમે હજી આહવાન નથી કર્યું. જો આહવાન કરીશું તો રોડ રસ્તાઓ બંધ થશે અને આ લાશ છે એ ત્યાં સુધી નહીં સ્વીકારી કે પૂરા ગુજરાતની અંદરથી આંદોલન ચાલુ થઈ જશે. હાલ પૂરા ગુજરાતની અંદર આ સરસાનો મુદ્દો બન્યો છે. લોકો અમારા સમાજના આગેવાનો અમને પૂછી રહ્યા છે, પણ અમે હાલ સ્વયં રાખી રહ્યા છીએ. અમને વિશ્વાસ છે કે આમાં 302 છે એ ઉમેરો થઈને એફઆરઆઈ અમારી દર્જ કરશે, પણ હજી ઉમેરો કર્યો નથી, અમારી એફઆરઆઈ લીધી નથી. જો એફઆરઆઈ નહીં સ્વીકારે તો ગુજરાતભરના તમામ આગેવાનોને અમે ત્યાર પછી એક આહવાન કરીશું અને ત્યાર પછી અમારું આંદોલન છે એ ચાલુ થશે.
મારું નામ હરેશ વણઝારા.
આજે જે 3 દિવસ થઈ ગયા, બોડી સ્વીકારવામાં નથી આવતી, શું છે?
3 દિવસ થઈ ગયા છે બોડી સ્વીકારમાં, આજે ચોથો દિવસ છે. તો અમે પ્રશાસનને એ જ કહેવા માગું છું હું કે આજે હું 12 વાગ્યા સુધીનો સમય પ્રશાસનને આપું છું. હજી આજે 12 વાગે પ્રશાસન મને કંઈ પણ જવાબ નહીં દે તો હું રોડ ઉપર અમે ઉતરશું, અને એ બી નહીં, એનાથી બી કંઈ નહીં આવે તો હું અહીંયાથી મારી ડેડ બોડી લઈ અને આપણે ગુજરાત ગૃહમંત્રી હર્ષ સંઘવીના બંગલે પણ જઈ અને મૂકીશ. અને પણ એમને પણ કહું છું કે હું અહીંયાથી એકવાર ત્યાં આવ્યો ત્યારબાદ આ બોડીની જવાબદારી ટોટલ એમની રહેશે, મારી કોઈ રહેશે નહીં. આજે 12 વાગ્યા સુધીનો પ્રશાસનને હું આ રીતનો ટાઈમ આપું છું કે 12 વાગ્યા સુધીમાં મને કંઈ પણ જવાબ હાલે. જો ગૃહમંત્રી સુરતના હોય અને એમની દેખરેખમાં જો આ લાજપોર જેલ આવતી હોય અને જો અહીંયા આવી ધાંધલી હાલતી હોય તો આ ગૃહમંત્રીને બહુ શરમજનક બાબત છે અને બહુ શરમજનક વાત છે કે એના દેખરેખમાં જો આવી ધાંધલી હાલે છે તો બી એ શાંતિથી સૂતા છે, એ કંઈ કરતા નથી.